ઉપરની તરફ ખેંચવાનો. આમ તાક અહીંથી વાળા વગર જ, આમ વાળીને તાકાત નહીં કરવાની, સીધે સીધી આમ દબાવો તો ઉપર કરો, એમ તાકાતથી તમારે પકડી રાખવાનું આવી રીતે, બરાબર? દર વખતે. હવે આ ડેમો દ્વારા આપણે એવું જોવું છે ભક્તો કે આ ભાઈ પોતાના શરીરમાં રહેલી એનર્જી એના દ્વારા પોતાના હાથને કેટલી વાર સુધી આવી રીતે હવામાં પકડી રાખી શકે છે અને ફોન અડવાથી એમની તાકાત કેટલી ઓછી થઈ જાય છે અને પછી ગૌ માતાનું ગોબર અડવાથી એ તાકાત કેટલી પાછી આવે છે એ આપણે જોવાનું છે અહીંયા, બરાબર? તમને લોકોને આશ્ચર્ય થશે કે આટલા ગૌ માતાના ગોબરમાં આટલો બધો પ્રભાવ કેમ હોઈ શકે? અહીંથી વાળવાનો નહીં, જેટલી તાકાત કરવી એટલી કરવાનો, નીચે ન પડવો જોઈએ, ટાઈટ પકડી રાખો, નીચે નહીં પડવા દેવાનો, જેટલી તાકાત કરવી એટલી કરવાનો, બરાબર? દબાવું છું તમારા હાથને, જોઈ લઈએ આપણે એક નાનકડો લાઈવ પ્રેક્ટિકલ ડેમો. દબાવું, નીચે ન પડવો જોઈએ. જો આ ભાઈ તાકાત કરે છે, નીચે આનાથી વધારે હાથ નથી જતો, પણ તમારો ફોન લાવો. આ ફોનને હવે એમના હાથમાં પકડાવું છું. આ ફોન એક ટાવર જોડે કનેક્ટ છે, જેનાથી રેડિયેશન આવે છે, એમની એનર્જી કેટલી ઓછી કરી રહ્યો છે. જે ફોન આપણે આપણા બાળકોને આપી દઈએ છીએ એ કેટલો ઘાતક છે એ આપણે જોવાનું છે. હવે તમારે જેટલી તાકાત કરવી એટલી કરજો. તમે પોતે ફીલ કરી શકશો કે હવે હું આમ હાથને આમ ઉપર રાખી જ નથી શકતો, કારણ કે તમારી એનર્જી બધી આ ફોન લઈ લે છે શરીરના સ્પર્શથી. જે ફોન આપણે બાળકોને આપીએ છીએ, આખો દિવસ ગેમ રમે છે, વિડીયો જોવે છે કે વોટ્સઅપ વાપરે છે, એ કેટલો ઘાતક છે એ જોવું છે, બરાબર? હવે તમારો હાથ તમે ઉપર નહીં રાખી શકો. દબાવો, કરો તાકાત, જેટલી કરવી એટલી કરો તમે. આ ફોન તમને તાકાત નથી કરવા દેતો. દબાવો, થાય છે? પણ આ ફોનને જો હું મૂકી દઈશ તો હવે પોતે તાકાત કરી શકશે, ફીલ પણ કરી શકશે. મારે એમના હાથને દબાવવા માટે ખૂબ એનર્જી પણ યુઝ કરવી પડશે મારી પોતાની. દબાવો. આપણે કોઈને ખોટું મેસેજ નથી દેવો, ગૌ માતાનો મહિમા રિયલ બતાવવો છે. દબાવો, તાકાત થાય છે તમારી? જો પહેલા જેટલી કરી શકો છો ને, પણ આ ફોન અડવાથી હવે તાકાત નહીં કરી શકો. જેટલી કરવી એટલી કરજો તાકાત, તમારાથી તાકાત જ નહીં થાય. આ ફોન તમને તાકાત નહીં કરવા દે. દબાવો, દબાવો, ઊંચો ઊંચો જ નહીં કરી શકે, હાથ જ નહીં, ખાલી આમ પકડું છું તો નહીં થાય. આ ફોન આટલો ઘાતક છે. હવે આ એક ગ્રામ ગૌમાતાનું ગોબર, એનાથી બનેલી ચીપ એમને પાછી એનર્જી કેવી રીતે આપશે એ જોવું છે. આ ફોન એમને નુકસાન પહોંચાડતો હતો, હવે આ ગોબરને સ્પર્શ કરાવ્યો, એમના ફોનની પાછળ લગાડવાનું આ સ્ટીકર છે. હવે એ પોતે પોતે તાકાત કરી શકશે એવું ફીલ તમે કરી શકશો. તમે આમ ઉપર એનર્જીથી હાથને રાખી શકશો એવું તમને લાગશે, કારણ કે જે રેડિયેશન આવતા હતા એને કાપવાનું કામ આટલું નાનકડું ગોબર કરી રહ્યું છે. એટલો આપણે તમને ખ્યાલ આવી જશે. રાખો, દબાવું છું તમારો હાથ, આવી તાકાત પાછી આવી. પણ આ આ ટીકડી જો લઈ લઉં છું હું ગોબરની, આમાં કંઈ જ નથી, માત્ર ગોબર છે. હવે તમે નહીં તાકાત પકડી શકો, જેટલી રાખવી એટલી રાખો. હું ખાલી આટલું આમ કરીશ તો તમારો હાથ નીચે, જેમ ઊંચો પણ આમ જો ઉપર પણ આમ ઊંચો ખેંચી પણ નહીં, તાકાત કરી થશે જ નહીં એમ નથી. કારણ કે આ મોબાઈલ એમની બધી એનર્જી ખાઈ રહ્યો છે. જેટલા અત્યારે કાગડાઓ ખતમ થઈ રહ્યા છે, ચકલાઓ ખતમ થઈ રહ્યા છે, પોપટો ખતમ થઈ રહ્યા છે, બધા મોબાઈલના રેડિયેશનનો કારણે ખતમ થઈ રહ્યા છે. એટલું જ નહીં, અત્યારે જેટલા પણ આઈવીએફના કેન્દ્રો ખુલી રહ્યા છે, સંતાન પ્રાપ્તિ માટે ટેસ્ટ ટ્યુબ બેબીનો સહારો લેવો પડે છે માત્ર મોબાઈલના રેડિયેશનોના કારણે. સમાજને નપુંસકતાની તરફ લઈ જવાનું કામ આ મોબાઈલ કરે છે, જે આપણે આપણા નાના નાના બાળકોને વર્ષો સુધી આપી દઈએ છીએ. વિચાર કરો, આટલું ગોબર જો આપણને રેડિયેશનથી બચાવતું હોય તો આપણા ઘરની દિવાલો ગોબરથી લીપી દઈએ, ઘરના તળિયાની અંદર જો ગોબર લગાવ્યું હોય તો માત્ર મોબાઈલના રેડિયેશન તો શું, પરમાણુ બોમ્બના રેડિયેશનોથી બચાવવાનું કામ માત્ર ગાયનું ગોબર કરી શકે. આ રિસર્ચો દ્વારા, સાયન્ટિસ્ટો દ્વારા આ સિદ્ધ થયેલી વાત છે. માટે આ ગોબરની ચીપ આપણા ફોનની પાછળ જો લાગેલી હોય તો આપણા શરીરના શુક્રાણુઓને, એનર્જીને જે આ રેડિયેશન ખતમ કરી રહ્યો છે એનાથી બચાવવાનું કામ આટલું ગોબર કરશે. તમને વિશ્વાસ ન આવતો તો પહેલાં ઘરે તમે આ પ્રયોગ કરજો. એવું હોય તો પાણીની એક ડોલ ભરીને પણ પ્રયોગ કરી શકો. પાણીની ડોલ ભરવાની તમે જેટલી ઉપાડો એટલી, એમ નામ પહેલાં ઉચકજો કેટલી ઉપર જાય છે. પછી ફોનને પકડશો તો તમે પહેલાંથી અડધી પણ ઉચકી નહીં શકો, પણ ફોનને પકડી પાછું ગોબર પકડજો આટલી ટીકડી, તો પહેલી જેટલા તમે તાકાત કરી શકતા હતા એટલી જ કરી શકશો. આ ગૌ માતાના ગોબરનો પ્રભાવ છે. આપણે આપણા ફોનને બચાવવા માટે પાંચસો રૂપિયાનું કવર લગાડીએ છીએ, સ્ક્રીનને બચાવવા માટે સ્ક્રીન ગાર્ડ લગાડીએ છીએ, પણ આપણા બાળકોને અને પરિવારને બચાવવા માટે કાંઈ કરતા નથી. એના માટે ગૌ માતાના ચરણોમાં એના શરણે આવવું પડશે. એના ગોબરને જે વિદેશી લોકોએ ગોબર ઉપાડવું એ ખરાબ કામ આપણને શીખવાડી દીધું, ઓહો છી, આ ગોબરને અડાય, આનાથી આમ દૂર રહેવું પડે, આની જોડે ના જવાય. વિદેશી કંપનીઓની જે ચાલ હતી આપણને ગાયથી દૂર લઈ જવાની, એને આપણે આ સિદ્ધ કરીને બતાવવું પડશે. માટે દરેકે ઘરમાં જેટલા પણ ફોન છે એની પાછળ આ એન્ટી રેડિયેશન ચીપ અવશ્ય લગાડવી. આપણા સગા વાલાઓ, સ્નેહીઓ, સજ્જનો માટે આ ઉત્સવની યાદી રૂપે એના માટે ગિફ્ટ માટે પણ લઈને જાવી. અમારો એવો આગ્રહ નથી કે આ ચીપ જ કામ કરે. તમે તમારા જે ગામમાં રહો છો ત્યાં ગૌ માતા દેશી હોવી જોઈએ. એનું ગોબર, એનું જે છાણ ઉકેડો હોય એના ઉપરથી આટલું છાણું લઈ લેશો ને ખીચામાં રાખશો તોય કામ કરશે. મોબાઈલ જોડે લગાડશો તો પણ કામ કરશે. આ તો અમે લોકોને સેફ મળે સો માટે એક આવી નાનકડી ચીપ બનાવી છે જે આપણે આપણા ફોનની પાછળ લગાડી શકીએ. માટે આપણે અહીંથી બહાર જઈશું તો દરેકને સ્ટોલ ઉપરથી આ ચીપ મળશે. એ સિવાય ધૂપબત્તી મળશે. એ સિવાય આપણને આ બધી વસ્તુઓ, તેલ, શેમ્પુ, સાબુ, ગૌમૂત્ર આંખો માટે, કાન માટે, ડાયાબિટીસ, કેન્સર, દાંત માટે, આ બધી જ વસ્તુઓ આપણને ગૌ આધારિત મળશે. માટે એનો ઉપયોગ કરીએ અને ગૌ માતાના પ્રતાપને આપણે જાણીએ. આપણા પરિવારને અને આપણા સમાજને બચાવવામાં આપણે કંઈક ગૌ માતાને બચાવવામાં પણ યોગદાન આપીએ. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.